આયુર્વેદ શાસ્ત્રમાં તમારા ચયાપચયની ક્રિયા સારી રાખવા માટે, એટલે કે તમારું પાચન સારી રાખવા માટે અને મેદ ધાતુ ઓગાળવા માટે એક ચિકિત્સા આપેલી છે. તે ચિકિત્સાનું નામ છે દીપન પાચન ચિકિત્સા. દીપન પાચન ચિકિત્સા એટલે કે દીપન એટલે કે અગ્નિ પ્રદીપ્ત થવી, તમને સારી ભૂખ લાગવી, અને પાચન એટલે કે તમે જે જમો છો એનું પાચન સારી રીતે થવું, તેને દીપન પાચન ચિકિત્સા કહેવામાં આવે છે. તો આયુર્વેદ શાસ્ત્રમાં દીપન પાચન ચિકિત્સા માટે ઘણા બધા ઔષધિઓ આપેલી છે, પણ આપણે સામાન્ય સારી અને સીધી તમે જે ઘરે કરી શકો એવી ઔષધિ વિશે વાત કરીએ તો એના માટે તમારે ત્રણ ઔષધો લેવાના છે. તો એમાં છે સૂકા ધાણા, વરિયાળી અને જીરું. આ ત્રણેય તમારે અડધી અડધી ચમચી લેવાના છે અને એ રાતે એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાના છે. પછી તેને સારી સારી રીતે આખી રાત પલાળવા દઈ સવારે તમારે તેને ઉકળવાના છે, એટલે કે અડધું પાણી રે ત્યારે તમારે તેને ગાળીને સવારે ભૂખ્યા પેટે લેવાના છે. એનો તમારે એઝ એ ડિટોક્સ વોટર તમારો ઉપયોગ કરવાનો છે, જેથી તમારું પાચન પણ સારું થશે અને મેદ ધાતુનું પણ પાચન થશે, એટલે કે બેલી ફેટ ઓગાળવામાં પણ તમને તે મદદ કરશે.